માર્કેટમાં છે ને ભાઈ, અત્યારે સસ્તામાં આપણી અત્યારે આવી ગઈ છે. ઘણા લોકોની કોમેન્ટ હતી કે કમલેશભાઈ, કંઈક સસ્તું લઈ આવો, સારું લઈ આવો, એ જ વસ્તુ તમે લઈ આવો. તો માર્કેટમાં અત્યારે આપણે બજેટના ભાવમાં રાખ્યું કે નથી રાખ્યું?
બજેટના ભાવમાં છે.
બધાને પોસાશે ને?
પોસાશે, પોકેટ ફ્રેન્ડલી.
એ વિચારતા નથી કે આ મારી બોટલો ઘા કરી છે, તોડી ના જાય બધી, કારણ કે આ બધી બોટલો, કારણ કે કમલેશભાઈ 250 250 રૂપિયાની બોટલો તમે રોડ ઉપર આમ નાખી દો છે, એવું ના ચાલે. હવે તમને હું જણાવી દઉં કે આના ભાવ શું છે, એ બધું તમને જણાવી દઉં. હવે બોટલો લઈ લો પેલા. વળી પાછી હમણાં તૂટી જવાની હતી, પાછી બધી ભેગી કરી લીધી. માંડ માંડ તમારે વિડીયો બનાવવા માટે અમે આવું પણ કરતા હોય છે. વિડીયો તમારે શેર કરવાનો છે. હવે આવી ગઈ છે મેન મુદ્દાની વાત. આપણે આ વિડીયો બનાવ્યો તો ચોથી વખત બનાવ્યો હતો, કારણ કે લોકોના હેલ્થ સાથે અત્યારે લોકો છે ને બહુ દુઃખી થઈ રહ્યા છે, ઘણી બધી પ્રોબ્લેમ આવી રહી છે. હમણાં પિયુષભાઈ મને કીધું કે કમલેશભાઈ, સુરતની અંદર હમણાં જ હાર્ટ એટેક આવ્યા હતા.
બહુ આવ્યા, બરાબર છે, સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે ને?
એ બી નાની નાની ઉંમરમાં.
તો અને પિયુષભાઈ મારા ખાસ પરમ મિત્ર છે, જે કમલ મોબાઈલમાં હું આવી ગયો છું અત્યારે. પિયુષભાઈ, તમે તો ખાલી આ જોઈને કહી દીધું કે આમાંથી શું શું ફાયદા થાય.
હમ. હા, આનાથી કબજિયાતમાં રાહત રહે છે.
હા,
પછી ગેસ, એસિડિટી, પ્લસ આને હાર્ટ પેશન્ટની બી ચાલે.
તો તમે તો પીધું નથી, તમને કેવી રીતે ખબર પડી ગઈ?
મેં લસણ આ વસ્તુ આવે ને એટલે બધાને ચાલે. અને ખાસ તો મધ નથી, જે લોકોને મધ ન લેવાતું એને પણ ચાલે.
એટલે તમે શું તો તમને આમાં હજુ તમે લીધી નથી, પીધી નથી, તમને કેવી રીતે ખબર કે આમાં શું નાખ્યું છે, એ કઈ વસ્તુમાં ફાયદો થાય?
હા, જો પહેલી વાત તો લસણ, આદુ અને કાંદા ને લીંબુ અને સફરજન આ આવે ને એટલે કસ્ટમર કોઈ બી હોય ને, હાર્ટ પેશન્ટ હોય ને, એને બી નળી બ્લોકેજ હોય, એ નળી બ્લોકેજ કરવામાં રાહત રહી, ખુલી જાય.
અને મારે જો કે વાત ના કહેવાય, પણ આ તો મારા પરમ મિત્ર છે, તમને પણ બ્લોકેજ છે, બરાબર?
મને બ્લોકેજ છે, મને સ્ટેન્ડ મૂકેલું છે.
તો તમને પણ પીવાનું કીધું છે ને? શું કીધું છે?
હાજી હાજી. રોજ સવારે હું રાહત ક્લબ લઉં છું, પણ હવે હું આ પણ ચાલુ કરવાનો છું.
હા, આ ચાલુ કરવાના છો ને?
જી જી, ચોક્કસ.
તો હવે આ તો આપણા પરમ મિત્રનું છે, એટલે ખાસ તમે આમના તો તમને ફાયદા જોઈ લીધા, અને પાછું 250 રૂપિયામાં આપણા બજેટમાં મળવાનું છે, એટલે આ ભાવમાં તમે જે મંગાવો છો એ આ ભાવમાં મળે.
હમ. જો ચોક્કસ ચોક્કસ, આરામથી આરામથી આરામથી. હા, અને એ તો ઠીક, પાછું તમારે આ ખાલી આખી એક બોટલ એક મહિનો ચાલે આરામથી.
એક મહિનો ચાલે, એટલે આ પીવાનો ફાયદો ખરો,
એક મહિનો ચાલે આરામથી. બોલો, આ એક ઢાંકણું લઈ લો તમે આખું રોજ સવારે, નાના કોટે નાના કોટે લઈ લો, એ તમારા એક મહિનો આરામથી ચાલે.
બરાબર?
બોલો.
હવે જેને કદાચ નળી બ્લોકેજ ના હોય તો એ આ લે તો સારું કે નહીં?
હા, કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં. હવે નોર્મલી બધાને કબજિયાત હોય જ છે, તો કબજિયાતમાં રાહત, અને મૂળ રોગ કબજિયાતમાં જ થાય છે, બધું થાય છે.
હા, બરાબર, એમાંથી જ બધું થાય, એટલે પહેલાં તો પેટ સાફ જ રાખવાનું.
હા હા, પેટ સાફ રહે, જેમ બરકત ધંધામાં રહે એમ આપણા પેટમાં બરકત રહેવી જોઈએ, એટલે ભયો ભયો.
હા હા હા, આપણે પિયુષભાઈ ખાસ કીધું છે.
બરાબર છે.
તો તમે જે જોઈ રહ્યા છો કે આમને છે ને એમેઝોનમાં પણ એનું એકાઉન્ટ છે, પ્લસ પાછું તમે ઘર બેઠા કુરિયરમાં પણ બધાને મોકલાવ્યું છે.
હા, કુરિયર બી આપો છો?
તો ઘણા લોકોને આ પતી ગયું તો રિઝલ્ટ મળ્યું હોય તો તમને કોલબેક કરે કે ભાઈ તમારા કારણે મને આટલું થયું કે એવું થયું, કંઈ રિઝલ્ટ આવ્યું?
હા, એ તો આવે ને, રિઝલ્ટ આવે. બધા કોલ કરે કે પહેલાં કોલેસ્ટ્રોલ આટલા હતા, પછી આટલા હતા, કે બ્લોકેજ ઓપન થઈ ગયા, એવા રિઝલ્ટ આવે.
એટલે લોકોને આ લીધા પછી બહુ ફેર પડતો હોય છે.
ફરતો, હા.
અને આયુર્વેદિક છે એટલે આમાં કોઈ જાતની કંઈ નુકસાની નથી ને?
નથી.
કારણ કે જે અમુક અમુક વસ્તુ આપણે નથી ખાતા તો એ બધી વસ્તુ આપણે આની અંદર બધી મળવાની છે. તો હવે આના કયા કયા ફાયદા અને કોણે કોણે લેવી જોઈએ એ કહી દો.
હા, સમજો આપણે પહેલાં કોલેસ્ટ્રોલવાળા છે, કોલેસ્ટ્રોલ જેને હોય એ લે તો સારું, બ્લડ પ્રેશર હોય જેને એ લે તો સારું, શુગરવાળા પેશન્ટ લે, ડાયજેશન માટે, ગેસ પ્રોબ્લેમ માટે અને એના માટે તો બહુ જ સારું છે.
બરાબર. બરાબર.
અસ્થમા, શરદી ખાંસી, ઇમ્યુનિટી, વેટ લોસમાં પણ અમને ઘણા સારા રિઝલ્ટ મળ્યા છે.
ભાઈ, આમની આ વસ્તુ લેવાથી ઘણા બધા, સ્ક્રીન ઉપર તમે જે જોઈ રહ્યા છો કે આ બધી વસ્તુ ફાયદા છે અને આ નેચરલ છે ને, તો બધી આ કોઈ કેમિકલવાળી વસ્તુ બનાવેલી તો છે નહીં, જેની અંદર તમે લસણ આવે છે, અદરક આવે છે, લીંબુ આવે છે અને જે એપલ વિનેગર, બરાબર ને?
એટલે ફાયદા તો ઘણા છે. એકદમ નેચરલ, એવું તો કાંઈ નથી. ના, લીંબુ અને એપલનો સરકો છે, એપલ વિનેગર.
વિદેશવાળા મારા ઘણા બધા મિત્રો છે કે મને કીધું કેટલી વાર મને કે કમલેશભાઈ, જો તમારે વેટ લોસ કરવું હોય ને તો ખાસ એપલ વિનેગર જે તમે લેશો ને એટલે એનાથી જોરદાર વેટ લોસ થાય છે.
હા, બરાબર એકદમ.
સાચી વાત છે? તો એમાં આ આપેલું છે અને આમાં બીજા ઘણા બધા ફાયદા પણ થવાના છે.
હા,
બોલો બોલો.
ગમે એટલો રૂપિયાવાળો માણસ હશે એ હારે ખાલી એના રોગથી જ, અને આ તો રોગથી અમે જીત કરાવે છે, બરાબર છે.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
એટલે માણસ આ લે એટલે બહુ સારું રહેશે, બહુ એટલે બહુ સારું રહેશે.
હવે તો આમને કહી દીધું છે, હવે તમે કહી દો કે આ ઘર બેઠા કેવી રીતના મળશે લોકોને?
કુરિયરથી પહોંચી જશે, કોઈ ચાર્જ નહીં લાગે.
કુરિયરથી બધાને પહોંચાડી દેશો આખા ઇન્ડિયામાં, પછી આઉટ ઓફ વર્લ્ડમાં
આખા ઇન્ડિયામાં. ત્યાં બી મળશે, ત્યાં મળી જાય, ત્યાં મળી.
ત્યાં મળી જશે. ત્યાં કુરિયર ચાર્જ ફ્રી મની નહીં મળે હો ભાઈ, કારણ કે આના કરતાં તો વધારે કુરિયર ચાર્જિસ લાગતા હોય છે.
ના, એ તો જે લાગતા હશે.
હવે કેટલા લાગે છે ખબર નથી, તમે સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો. અને આનાથી ઘણા બધા લોકોના ફાયદા થયા છે, તો તમે પણ જો કદાચ આ બધી વસ્તુથી પીડિત હોય ને તમે બહુ પૈસા નાખ્યા હોય ને તો એકવાર ટ્રાય કરી જો, આમાંથી બહુ જ ફાયદા થતા હોય છે. સાચી વાત ને?
બરાબર એકદમ.
તો આની અંદર હવે તમે જે નાખી રહ્યા છો તો આ કેટલા દિવસ ચાલશે ને ક્યારે ક્યારે ને કેવી રીતના લેવાની એ કહો.
આ 300 mlની બોટલ આપણે બનાવી છે.
બરાબર બરાબર.
આમાં હની નથી. ઘણા જણના હની ના પાડે છે ડૉક્ટર, નથી લેતા મધ, એટલે આપણે વગર મધની બનાવી છે.
મધ નથી. બરાબર
300 ml છે, 10 ml રોજ લેવાની છે, તો એક મહિનો આ બોટલ ચાલશે. અને કોસ્ટ વાઇઝ એટલે એફોર્ડેબલ, બધાને સારું પડે એમ 240 રૂપીઝ આપણે આપ્યું છે.
બરાબર છે. પહેલાં આમની 700 રૂપિયાની બોટલ આવતી વસ્તુ એ જ છે, આની અંદર ખાલી એક હની નથી અને બીજું એક આપણું જે બોક્સ હતું, જે પ્રીમિયમ બોક્સ રાખેલું હતું, એટલે લોકોને પોસાય, બધા લોકો લઈ શકે.
બોક્સ હતું, પોસાય એવું.
તમારી વસ્તુમાં ઘણા લોકોને એવું હોય કે ભાઈ અમે આ લઈ શકીએ કે નહીં લઈ શકીએ, એટલે 250 રૂપિયા તો મને નથી લાગ્યું કે કોઈ માણસને એટલા વધારે કહેવાય, બરોબર ને?
ઓકે, હા,
કારણ કે સ્વાદ સાથે ભાઈ લોકો અત્યારે આપણે આટલું બધું ખાઈએ છીએ તો આપણા શરીર માટે તો આ જરૂરથી કરવું જોઈએ.
જરૂર.
જોઈતું હોય તો ઘર બેઠા મંગાવી દેજો. તો તમારો એક ડાયલોગ કહી દો મને.
હર ઘર બિયોન, ઘર ઘર બિયોન.
વાહ ભાઈ વાહ. અને મારો ડાયલોગ કહી દઉં, મળશું મેળે ખેડે મળશું ગામ ગી, અરે નહીં મળ્યા મેં કરણ તે દિયા ધરતી દગતી હરિમ તસ્ય.
હા,
જય માતાજી. જે બધું કાલના વાળું સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આ બોલી નાખો તો. ના ના, બોલી નાખો.
મુશ્કેલ છે.
પિયુષભાઈ તમે?
જય માતાજી, જય ખોડિયામાં, જય મેલડીમાં, જય મામાદેવ, જય મોગલ.
જય માતાજી બધાને. અને ખાસ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેને જેને ભાઈ આ 250 રૂપિયામાં મળે છે. ભાઈ પિયુષભાઈ સાચું છે ને ભાઈ? સારી વસ્તુ છે ને?
બહુ ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, એક ફર્સ્ટ ક્લાસ, શ્યોર.
મંગાવશે બધા?